નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતમાં પોલીસ હેડક્વાર્ટરની પાછળ મોટી માત્રામાં મેડિકલ વેસ્ટ ફેંકવામાં આવ્યો છે, જેની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. કોરોના મહામારી સમયે ઉપયોગમાં લેવામાં આવતી પીપીઈ કીટ તેમજ ટ્રાન્સપરન્ટ ફેસ માસ્ક પણ અહીં જોવા મળ્યા છે. તો મોટી માત્રામાં એક્સપાયર ડેટ થયેલી દવા પણ લાવારીસ હાલતમાં જોવા મળી છે. કોના દ્વારા આ પીપીઈ કીટનો જથ્થો ફેંકવામાં આવ્યો છે તે વિષય તે દિશામાં તપાસ હાથ ધરવામાં આવી છે. એક્સપાયર થયેલો દવાનો જથ્થો પણ બિનવારસી હાલતમાં જોવા મળ્યો છે. તો આ જ જગ્યા પરથી થોડાક સમય પહેલા મોટી સંખ્યામાં પોલીસના બૂટ, ટોપી અને કમરના પટ્ટા પણ મળી આવ્યા હતા.
હું એમ જે વ્યાસ, અઠવા વોર્ડ ઓફિસમાં સેનેટરી સબ ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવું છું.
સાહેબ, આ જથ્થો બિનવારસી હાલતમાં મળ્યો છે, તમને ક્યારે ખ્યાલ આવ્યો અને કઈ રીતે આનો નિકાલ કરો?
અમને જેવા તાત્કાલિક ખબર પડી કે કોઈ નાખી ગયું છે, એટલે તાત્કાલિક અમે માણસો બોલાવીને જોઈને એનો યોગ્ય નિકાલ કરવા માટે આવ્યા છે.
સાહેબ, શું શું વસ્તુઓ અહીં ફેંકવામાં આવી છે?
અહીં પીપીઈ કીટ દેખાય છે, એક્સપાયરી ડેટની દવાઓ દેખાય છે.
સાહેબ, કોના દ્વારા ફેંકવામાં, કઈ પ્રકારે તપાસ કરવામાં આવશે?
હવે જો બિલનો જો અમે અમે પ્રૂફ જોઈ શકતા હોય તો બિલ લઈને પણ એમની પાછળ અમે તપાસ કરીશું.
સાહેબ, આ પ્રકારે જાહેરમાં આવી વસ્તુઓ ફેંકવી કેટલું યોગ્ય?
ઘણો ગુનો કહેવાય અને બેદરકારી કહેવાય.
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.